ભોજપરી ગોઢકિયા કોટની વાત છે સાહેબ. દેહ મૂકીને પરદેહમાં વરતવા ગયા. નાના નાના છોકરા હતા, સૌદેશ નો ટેમ, મારી નાત તાંત્રિક વિધિ. અને આ બિસાડા નવું વર્ષ એટલે દિવાળીનો ટેમ. સૌભાઈ, દિવાળીનો ટેમ એટલે નાના નાના બસડાને લઈ પોરબંદરની જગ્યામાં વેસવા ગયેલા અને પાછળથી છોકરાના લીમડાના સાયા મૂક્યા હતા ને, એક પાંચ વર્ષનો ને એક સાત વર્ષનો સાહેબ. એને ભાન નહોતી કોઈ જાતની. અને કોઈ એવો વરાસી બાવા જેવો મારી નાત, હા હા, મેલી વિદ્યાનો ભરેલો વહાર વાંજા ગોને. હા હા, મારી નાત કોઈ વાંધો કોઈ વાદીડો બની ગયો ને છોકરાને લઈ ગયો, એને ખબર નથી, પણ એ જગતની ભૂમિકાની દેવીઓને અને મારા બાપ રખાને ખબર હતી હો. બધા હોઈ ગયા હતા પણ એ જાગતા હતા. પણ નાના નાના છોકરાના માથામાં ટકો કર્યો, આખે શરીરે ભભૂતિ લગાવી અને સૌદેશને દિવસે એની વિધિ કરવા જવાની હતી ને, તે ઓલા છોકરા મા મા કરતા હતા, માં, એ માં, એ માં, તું ક્યાં ગઈ? મારી નાથ તેથી પોતાની માને યાદ કરી પણ ઈ નો આવી, મારી રાજા વીરની દેવી આવી હો. પણ હાથ કેમ પાડતા હતા? આપણે બધાને હાથ પાડવો છે ને. એ આ રાગમાં અમે ભાંજી દાદાનો પ્રોગ્રામ, એક છોકરો સાહેબ હતો ને, એને બિચારાને ભાન નહીં કઈ મામા, અને બધા ઠોકર મારે થોડોક મન બુદ્ધિનો. અને સાહેબ એ માં બોલતો હતો ને, જેટલા હતા ને બધા રોતા હતા સાહેબ. એનો આરાધ એવો તો બે બાજુ આંખમાં આહોડા જતા હતા. પણ જેની માં વહી ગઈ હોય એ હોકારો નો આપે, પણ મારી રાજા વીર વિક્રમની દેવી હોકારો આપે હો. એટલે મિત્રો, આપણે બધા ભાઈઓ બહેનો વડીલો એકવાર બધાને બિયાત ઉષા કરી અને એકવાર માં બોલજો. એ હા, ગાની ઘરના હાવજડા હમણાં અહીં સિંહણ હતી બાપ, બધાએ જોઈ હતી ભાઈ. પણ આજ વનના જનાવરાને એવું થવું જોઈએ, એને પણ માં હોય છે સાહેબ. એના નાના નાના છોકરા, એટલે ઓલો સિંહ હોય ને, હાવજ હોય ને, એ તમને કોઈ દી નો વેરે અને સિંહણી કોઈ દી વેરે નહીં. પણ એના નાના નાના છોકરા સામું જો કોઈ નજર કરે, બસાવાળી સિંહણ હોય ને, એનો સાળો ન કરાય હો. હા, તમને બધાને ખબર છે, બગીચા રાખો છો ને, અહીં રહ્યો છો ને, મોઢામાં રહ્યો છો. બસાવાળી સિંહણો એનો સાલો ન કરાય, એના બસા હેમી નજર ન મંડાય. અને બેટા જો સિંહણ બની સોટી નો જાવ ને, ત્યારે મને શાદ મને ખોટ લાગી જાય બાપ, ખોટ. આહા. આ મિત્રો પરિવાર એકવાર બધા જ્યાં તમને અવાજ મૂકે ત્યાં સુધી બે હાથ ઓછા કરી જાઓ. આ ભાઈઓ બહેનો બધા વડીલો મારી નાચ, અને એકવાર ભાવથી બોલજો, એ એ એ અરે મારા વિજયા, આજ મને શ્યાદ ના માં કે અને બેટા જો પ્રગટ નો થઈ જાવ ને, ત્યારે મને શ્યાદ મને રખાને મને ખોઈ નાખે બાપ. હા બાપ, ગમે એવું દુઃખ આવે ને સંદામામાં, એટલે મુખમાંથી ક્યારેક જ હોય બાપા બોલાય, અને બાકી તો કોઈ માથે યરું માંડે ને અને માથે લાકડીના ઠોર થતા હોય ને, તો શું કેતો ખબર કે એ માં, એ માં, એ માં, એ. ફરીવાર મિત્રો, હવે હવાર સુધી નહીં કહું, પણ બધા યાદ ઉષા કરી અને માને યાદ કરે કે એ મારી હકતડી, મારી ખોડિયાર, મારી વિહોત, મારી કારુડી, એ મારી મેલડી. વાહ વાહ, શું તમારો ભાવ છે ભાઈ. અને બધાને એ.